નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે હાલની અંદર આપણે સલ્ફરના ફાયદા અને મહત્વ વિશે સમજશું. જે સલ્ફરનું એક ફૂગનાશક, જંતુનાશક તરીકે પણ આપવામાં આવે છે. સલ્ફરના કારણે જે છોડનો વિકાસ, વૃદ્ધિ માટે એનો ઉપયોગ થતો હોય છે. સલ્ફરનો ઉપયોગ જુઓ તો જીરું, કપાસ, તલ, ડુંગળી, મગફળી, શેરડી અને શાકભાજી જેવા પાકોમાં ઉપયોગમાં લેવામાં આવતો હોય છે. તો સલ્ફર સામાન્ય રીતે જે આપણે સામાન્ય જોયું કે આ પિયતની સાથે સારી રીતે આપી શકાય છે. જે હાલની અંદર જુઓ તો જે 90% સલ્ફર છે આમાં, તો તેનો ઉપયોગ કીધો કે સલ્ફર જો એ ગરમી ઉત્પન્ન કરવામાં વધારે મદદગાર બને છે, છોડને મજબૂત બનાવે છે. આ ઉપરાંત રોગ અને જીવાતમાં પણ નિયંત્રણ લાવવા માટે સારું એવું રિઝલ્ટ સલ્ફરની અંદર મળે છે. ત્યાર પછી જુઓ તો ભૂકી સારાની અંદર પણ એનો ઉપયોગ કરી શકાય છે. પિયત માટે જુઓ તો સારી રીતે એને કઈ રીતે એનો ઉપયોગ કરાય છે કે આપણે એક ડબ્બાની અંદર આવી રીતે વ્યવસ્થિત રીતે ઓગાળી અને ત્યાર પછી આપણે બીજા ડબ્બાની અંદર નાખી અને વ્યવસ્થિત રીતે એને ઓગાળી અને પિયત સાથે આવી રીતે એને આપી શકાય છે. પિયત અને છંટકાવમાં પણ આનો ઉપયોગ થાય છે. ત્યાર પછી ખાતર, દવા, ફૂગનાશક, આમ અલગ અલગ ટકાવારી સલ્ફરની હોય એ પ્રમાણે એનો ઉપયોગ કરી શકાય છે. અને સલ્ફર એક શ્રેષ્ઠ ખાતર તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે. ખાસ કરીને જુઓ તો જે ઉનાળાની અંદર જે સલ્ફરનો ઉપયોગ કરવામાં આવતું નથી, કારણ કે આવા સમયે જે એકદમ ગરમીનું પ્રમાણ વધારે હોય છે અને આને ગરમી ઉત્પન્ન કરવા માટે થઈ અને સલ્ફરનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત જે ઉનાળાની અંદર ઉપયોગ કરવો હોય તો ઘણા બધા ખેડૂત મિત્રોએ એગ્રોની સલાહકાર, કોઈ agriculture ની સલાહ લેવી જરૂરી છે, કારણ કે સલ્ફર રહ્યું એકદમ તાત્કાલિક રિઝલ્ટ આપતું હોય છે કે અમુક કલાકોની અંદર એનું રિઝલ્ટ મળતું હોય છે. એટલા માટે થઈ અને સલ્ફરનો ઉપયોગ એક agriculture અથવા કોઈ એગ્રો નિષ્ણાતવાળા આગળથી સલાહ લેવી જરૂરી છે. ત્યાર પછી સલ્ફરની અંદર જુઓ તો હાલની અંદર જે જીરાની અંદર જુઓ તો જીરાની અંદર એનું ઘણું બધું મહત્ત્વ હોય છે કે જે સલ્ફર રહ્યું તો જીરાના દાણાને એકદમ ભરાવદાર બનાવે છે, છોડનો વિકાસ સારો કરે છે, ઉપરાંત મૂળિયાનો વિકાસ પણ એકદમ સારો બનાવે છે. એટલા માટે થઈ અને સુકારાનું પ્રમાણ એકદમ ઓછું આવે છે. આ ઉપરાંત જે જુઓ તો સલ્ફરની અંદર જે હાલની અંદર જુઓ તો એકદમ વિકાસ તો સારો થાય જ છે, પરંતુ જે એકદમ ફૂગનાશક પણ કહેવામાં આવે છે, એટલે એના કારણે જીરાની અંદર ફૂગ પણ આવતી નથી. અને આ સલ્ફર એ દરેક પાકની અંદર એની ગુણવત્તા સુધારવાની અંદર મદદગાર બને છે અને નાઇટ્રોજન લેવાની અંદર સહેલાઈથી પણ નાઇટ્રોજન પણ લઈ શકે છે. એની વાત કરીએ તો ફળ ફૂલ બેસાડવામાં વધારે પડતું મદદગાર બને છે. આ ઉપરાંત એ કદ વધારે છે, દાણા ભરાવદાર બને છે અને એકદમ મૂળનો વિકાસ પણ સારો એવો કરે છે. ત્યાર પછી જુઓ તો સલ્ફર એ ખાસ કરીને કયા લેવલે આપવું, કયા એની ટકાવારી કઈ પ્રમાણે તેને આપવું એ બાબતનું ધ્યાન રાખે છે. કારણ કે ક્યારે સલ્ફર નાખવું, ક્યારે ન નાખવું, તો આવી બધી બાબતો આમાં પણ ધ્યાન રાખવામાં આવે છે. એટલે જીરાની અંદર છેલ્લા પિયતની અંદર અવશ્ય સલ્ફર આપજો. ખરેખર જીરાની અંદર જુઓ તો હાલની અંદર લીલા સુકારાથી જે દાદા કંટાળેલા છે તો એની મુલાકાત આજે લઈશું.
છે અત્યારે જીરા. મારે એ છે ને, મારે એ છે એટલું જ મારે.
આ તાજું બને છે. આ તમે નિરીક્ષણ કરીને કયો દવા આ આવડે આ, બરોબર ને?
મને લખી મારે એ જ ક્વેશ્ચન છે એટલા.
એટલે કંટ્રોલ થઈ જાય એવું કહીજો.
દવા છોડવાનો થાય.
અને મારે જીરામાં છે ને 100 વીઘાનું જીરું છે, આ પોઝિશન છે. મારે તમને તમે દવા દો એટલે તમે છાંટી દો તો પાઈ દઉં અને અડધો ભાગ તમને દેવો મારે. હાલો,
ઈ લ્યો. હવે દાદા થાકી રહ્યા છે.
અડધો ભાગ મારે તમને દેવો.
આ ક્વેશ્ચન થાય ને થાકી.
આ બધા જે હારી આવે ને એ બધા એનું સહી લઈ દઉં કે આ અડધો ભાગ દેવો.
દવા તમારી
હા, દવા તમારી છાંટી દઉં, જો પાઈ દે તો પાઈ દેવાનું.
હવે દાદા થાકી રહ્યા.
અરે કરોડો રૂપિયા વચ્ચે અડધા તમારા ને અડધા મારા. તમને
અને આ તો હવે આનો ઈલાજ થાય એવું થયો.
અટકવું જોઈએ.
અટકી જાય મને.
હું થાકી ગયો છું હવે છે ને.
જે ભરેલું રહે ને ત્યાં આગળ તમને વધારે
આ પાણી ભરાય છે. આ એક આજે ભરાતું નહીં, નકર દવા બે માં એ જ છાંટું હું.
જ્યાં પાણી વધારે ભરાય ને ભેજ રહે ને, જો નીચે આ હજી લીલું છે જો.
આ પાણી તો આ
આ ને બધું એવું આ લાઈન મારી ને બધું.
હમ.
આ બાજુ રાખો, હું દૂર.
આમ રાખો તો નહીં લાગે.
કરો હેઠળ.
આ મોટો આ વસ્તુ તમારે.
તો હવે પછી અમે સારા એવા જે અનુભવી જીરાના હતા એવા વ્યક્તિની અમે મુલાકાત લીધી અને જે આપણે એક ડૉક્ટર સમાન ગણાય એવા વ્યક્તિની માહિતી લીધી અને જીરાને પાકને બચાવવાના ખૂબ જ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને આવા અમારા વીડિયો જોવા માટે થઈ અને તમે અમારી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને બીજા વિડીયાની અંદર જરૂર ને જરૂર મળતી રહે. એટલા માટે થઈ અમારી સાથે સતત ને સતત જોડાયેલા રહેજો. આ ઉપરાંત જે ઘણી બધી માહિતી હજુ બાકી છે, એટલા માટે થઈ અને અમારા વિડીયોનો તમે છેલ્લે સુધી જોજો. આ ઉપરાંત જે દરેક લોકોને શેર કરજો, જેથી કરીને ઘણા બધા લોકોને અમારી પૂરતી માહિતી મળી રહે અને દરેકે દરેક લોકોને એકાબીજા ખેડૂતને મદદગાર બનો એવી આશા સાથે હું વિનવું છું.